ખેડૂતોને ચોવીસ કલાક વીજળી. ગુજરાતના ખેડૂતોને રાતના સમયના બદલે દિવસે વીજળી આપવાની સતત માગણી સંદર્ભે ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું કે રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થયું છે. જ્યારે અત્યારે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં વન્ય પશુઓના ભયને કારણે ચોવીસ કલાક વીજળી આપવા સંદર્ભે કામગીરી ચાલી રહી છે. મકાન બનાવવા માટે સહાય. મકાન બનાવવા ગુજરાત સરકાર આપશે તમને એક લાખ બત્રીસ હજાર અથવા તો એક લાખ વીસ હજારની સહાય. આમ બંને યોજનામાંથી તમને કઈ યોજના લાગુ પડશે તેના વિશે વાત કરીએ તો યોજના એક પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ત્રેવીસ, જેમાં તમને એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમને પહેલો હપ્તો સાઠ હજાર, બીજો હપ્તો ચાળીસ હજાર અને ત્રીજો વીસ હજાર રૂપિયા, જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. એકથી બે મહિનામાં તેમ કરેલી અરજી પાસ થઈ જશે, તેમજ જે એકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં હપ્તા મળવાનું શરૂ થઈ જશે. વિદ્યાર્થીને ત્રણ હજાર સહાય. જો તમે પણ બાર પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક ચાર લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, બાર પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ કરી અરજી સબમિટ કરવાની હોય છે. નવું આધાર કાર્ડ બનાવવું અઘરું. નવું આધાર કાર્ડ બનાવવું હવે લોઢાના ચણા ચાવવા બરાબર. મોદી સરકાર આધાર કાર્ડ માટે નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. આ અંતર્ગત નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું હશે. એસડીએમ સ્તરના અધિકારીની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ આપવામાં આવશે. આ પ્રક્રિયા ફક્ત અઢાર વર્ષ પૂર્ણ કરનારા યુવાનો માટે જ લાગુ થશે. નવી સિસ્ટમમાં નવો આધાર જારી કરવામાં એકસો એંસી દિવસ જેટલો સમય લાગી શકે છે. આટલા દિવસ બેંકો બંધ રહેશે. આગામી ગણતરીના દિવસોમાં વર્ષ બે હજાર ચોવીસની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે હવે જાન્યુઆરી માસ માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રજાઓની લિસ્ટ બહાર પાડવામાં આવી છે. ની આ લિસ્ટ પ્રમાણે વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ મહિનામાં બીજા અને ચોથા શનિવાર અને રવિવાર સિવાય કુલ અગિયાર દિવસ માટે બેંકો બંધ રહેશે. જાન્યુઆરી મહિનામાં પ્રજાસત્તાક દિવસ સહિત ઘણા સ્થાનિક તહેવારોને લઈને રજા રહેવાની છે. ખેડૂતોને થશે મોટો ફાયદો. દેશના ખેડૂતો આર્થિક રીતે સદ્ધર બને અને ખેતીમાં વિકાસ કરી શકે તે માટે સરકાર દ્વારા ઘણી યોજનાઓ દ્વારા સહાય આપવામાં આવે છે. આવી જ એક યોજના એટલે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના દ્વારા ખેડૂતોને લોન આપવામાં આવે છે.
જેમાં ખેતીની જમીન પર માત્ર સાત ટકા જેવા નજીવા વ્યાજદરે લોન આપવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને ટૂંકા ગાળા માટે લોન આપવામાં આવે છે, જેથી તેઓ ખેતી માટે જરૂરી સાધનો ખરીદી શકે અને અન્ય ખર્ચાઓને પહોંચી શકે. આનો એક ફાયદો એ છે કે ખેડૂતોને આ યોજના હેઠળ મળતી લોન પર બહુ વ્યાજ ચૂકવવું પડતું નથી. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયો માંગ નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.